મારું નામ જગદીશભાઈ ગામે એમ અમને એવું કીધું કે રોડ રસ્તા કરવાના તમે મશીન મોકલશો એટલે કીધું કઈ વાંધો નહીં તમે ડીઝલ નાખી દો અત્યારે મશીન આવશે મારું મશીન મોકલું પછી કોઈ મીડિયા વાળા ભાઈ આવ્યા અને ડ્રાઈવર પાસેથી કવર માગ્યું કે ભાઈ કવર દે તો ડ્રાઈવરે ના પાડ્યું ઈ કે ભાઈ એ અહીંયા કાંઈ મળે નહીં અને ડ્રાઈવર અહીંયા હતો ને પછી પોલીસની ગાડી એને બોલાવી એટલે પોલીસ લઈને વયા ગયા ત્યારે અમે કોઈ હાજર નહોતા બહાર હતા ગામમાં કામ કરતા હતા રસ્તામાંથી પછી સાહેબ લાઈન વયા ગયા સાહેબ લાઈન ગયા એટલે ભાઈને વાત કરી તો મીડિયાવાળાએ કીધું કે કાંઈ વાંધો નહીં અત્યારે અમે નહીં ચડાવી તો સાહેબે પછી એવું કીધું કાંઈ વાંધો નહીં તમે ગામનું કામ કરો છો અત્યારે પાછું લેતા જાઓ તો અમે પાછું લઈને આવતા રહ્યા કલાક પછી આ ભાઈએ પાછો વિડીયો ચડાવી દીધો પ્રેસ વાળા બરોબર પછી સાહેબ કે હવે મીડિયા વાળા હતા કે કઠીત મીડિયા વાળા હતા કઠીત મીડિયા હતા પ્રોપર મીડિયા વાળા ન કથિત હતા તો કામ હોય ગમે એ દબાણ કરી અને પૈસા ઉઘરાવાની વાત શું આની ચેનલ નું નામ હતું ને પોતાનું નામ શું હતું નામ હતું ચેનલ નું નામ એવું બતાવ્યું એમાં અને કોઈ ભાઈ સુર્યરામ પરના મહેશ ભાઈ અમારો નામ પોતે બેસી ત્રણ લાખ રૂપિયા ની માંગ કરી અમારી પાસે ખનીજ નું સેટિંગ કરાવી દીધી પોલીસ વાળા ને આપી દઈ બધા સેટિંગ અમે કરી પણ

બે ધી મોર ગામ લોકો ભેગા થયા અને મને બોલાવ્યો હતો કે ભાઈ આપણા ગામના રોડ રસ્તા રિપેરિંગ કરવા છે અને કેવી રીતે કરવા એટલે અમે સરપંચને રજૂઆત કરી કે સરપંચ આ ખાડા છે બે ગામમાં આપણે માટી ગમે ત્યાંથી કાઢી તળાવમાંથી નાનું એવું તળાવ હજી વરસાદ એટલા છે ને એટલે ખાલી હોય વાંકોટ પાથરના તળાવ એ ખાલી છે એટલે અહીંયાથી અમે એમ કીધું ભાઈ આથી ખોદી અને ગામમાં રોડ રસ્તા તમે રિપેર કરો તો કે પોલીસ કે કોઈ આવશે એ નહીં કીધું એ ભાઈ અમે ગામ લોકો કરશું જીસીબી વાળાને પૂછ્યું કે ભાઈ તારું જીસીબી મોકલેલ અને ટ્રેક્ટર મોકલ ને એકાદ ડમ્પર ભાઈ બંધુ હોય ડમ્પર લઈ લઈ એ ડમ્પર ને આજુબાજુના ગામના રિપેરિંગ કરતા રોફાઉન્ડર છે ચેનલ મને થી બહુ નામ ખ્યાલ નથી એટલે ભાઈ આવી ગયા અને એને કીધું કે ભાઈ તમે આ ખોદો છો એટલે ઓલો ડ્રાઈવર એક જ હતો કોઈ વાહન વાળા બીજા હતા નહીં પછી ડ્રાઈવરે ગામના ફોન કર્યો કે ભાઈ પોલીસ વાળા મીડિયા વાળા આવી ગયા આવો અમે અહીંયા ગયા પાંચ સાત જણા હું તો આજે નહોતો હું એક દવાખાનાનું કામ આવ્યું હતું નીકળી ગયો તો બીજા પાંચ સાત જણાને મોકલા અને એને રજૂઆત કરી કે સાહેબ આવી રીતે છે એટલે પોલીસવાળાએ એવું કીધું કે ભાઈ ગામનું કામ કરો છો જવા દો એટલે મીડિયાવાળાને એવું કીધું કે તમે ક્યાંય આમાં ચડાવતા નહીં એટલે કે વાંધો ને હાલો અમે આમાં ક્યાંય નહીં ચડાવી એટલે એ જવા દીધું જીસીબી પાછા કલાક પછી પોલીસવાળાનું પાછો ઓફ બનાવ્યો કે ભાઈ મીડિયાવાળાએ છડાવી દીધું મારી નોકરીનો સવાલ છે જીસીબી મૂકી જાવ એરપોર્ટે એટલે પછી બધા નક્કી કર્યું પોલીસ વાળાને તકલીફ પડી હોય આપણે જવા દીધું હતું તો આપણે મશીન મૂકી આવી એટલે એ મશીન પાછું મૂકી આવ્યા પછી કીધું ખાણ ખનીષ આવી એટલે ખાણ ખનીષની મેં રજૂઆત મેં જ કરી હતી ત્યાં હું આવી ગયો બે કલાક પછી એટલે ખાણ ખનીશ વાળા આવી વાત કે ભાઈ આવું થતું હોય તમે અમારા સાહેબને રજૂઆત કરો અમે કાંઈ કરીને નથી જતા એટલે ખાણ ખનીષ કાંઈ કરીને ગઈ નહીં પછી મીડિયાવાળા બપોર પછી પાછા સારક પાઈ ગઈ ગયા તો ભાઈ કયો છોકરો આવતો

કે ભાઈ સાહેબ આવું છે અને ખાણ ખનીજ ની શોરિયુ દુનિયા ની થાય પોલીસ મીડિયા ને કહું છું કે મીડિયા નથી જોતી કેવડી સોરીયુ થાય છે શું થાય શું છે ભાજપના મોટા મોટા નેતાઓની ગાડીઓ હોય એટલે થતું નથી કોણ ખનીજ ચોરી કરે ખનીજ ચોરી બામણબોર માં હમણાં જ બધા ખબર છે આખી દુનિયા દુનિયાના માણસો કરે છે ને કરે છે એ કઈ વ્યક્તિ દીઠ આપણને નામની ખબર ન હોય બાકી રોડે આપણે જોઈ છીએ ખાણ ખનીજ ની છોરીઓ ફોન કાને હોય અને જાતું હોય એ ખબર જ હોય તો અહીંયા બધા સરકાર સુપ્રિય શું પ્રિય છે અને ભૂપેન્દ્ર પટેલ ને અને હરસંઘભાઈ ને તો ખાસ જોવાનું છે આ રાજકોટની પણ આખા ગુજરાતની શું પરિસ્થિતિ છે ને આવા નાના નાના મીડિયા વાળા નીકળી જાય હું તો કાયમ જોઉં છું આ સેટિંગ કરી દયો અને આટલું કરો તો તમને જવા દઈએ આ સેટિંગ જ કરવાનું આવા ગામના કામ કરતા હોય અહીંયા સેટિંગ કરવાનું ભૂપેન્દ્ર પટેલ ને નથી ખબર ગુજરાત નો મુખ્યમંત્રી છે એના કાયમ મુખ્યમંત્રીને ફરિયાદું જાય છે કે આ થાય મેં કેટલી વાર મીડિયામાં બોલેલો છો માંગ અમારી એમાં એક જ છે વિના મૂલ્ય આવડાનું જીસીબી છૂટવું જોઈએ નકર અમે આ ગામ લોકો ભાઈ બધા ભૂખ માં દેવા તૈયાર છો તો હું સાથ કરજો વિના મૂલ્ય અમારું વાહન જોઈશ બરાબર અમારું વાહન જેમ લઈ ગયા